સુરતના ડિંડોલી વિસ્તારના પીઆઈએ એડવોકેટને લાત મારવી ઘણી મોંઘી પડી છે. સુરતના ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા 3 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગતરોજ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર પીસીઆર વાનમાંથી ઉતરીને કારનો દરવાજો ખોલી વકીલને લાત મારી હતી. માહિતી અનુસાર ડિંડોલી પોલીસ મથકના પીઆઈ IH Solanki patrolling માટે નીકળ્યા હતા. દરમિયાન તેમણે એક કારનો દરવાજો ખોલી કારમાં બેસેલા વકીલને જોરદાર લાત મારી હતી. વકીલના કહ્યા મુજબ પીઆઈએ કંઈ પણ પૂછ્યા વગર આવીને સીધી લાત મારી દીધી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને મામલો પોલીસ મથક બાદ ગુજરાત હાઈકોર્ટે પહોંચ્યો હતો. ડિંડોલી પોલીસ મથકના પીઆઈ IH સોલંકીને ગુજરાત હાઈકોર્ટે રૂપિયા 3 લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે આ સમગ્ર મામલે હાઈકોર્ટે જણાવ્યું કે એક પીઆઈને માફ કરીશું તો અન્ય પીઆઈ પણ આવું જ કરશે, જેને લઈને દાખલો બેસાડવા કોર્ટે પીઆઈને રૂપિયા 3 લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. પીડિત વકીલે પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી અને સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. આ ઘટના બાદ સુરતના વકીલોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.